જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી, સર્વતીર્થમયી, મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરન કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. આપણા ભારતીય સંસ્કૃતિમાં, આપણા સનાતન ધર્મમાં આદિ અનાદિકાલથી વેદોની પ્રથા ચાલી આવી છે. આપણા સમક્ષ ચાર વેદ બિરાજમાન છે: ઋગ્વેદ, અથર્વવેદ, સામવેદ અને યજુર્વેદ. એ ચાર વેદોના પણ ઉપવેદ આપણા સમક્ષ બિરાજમાન છે. જે ઉપવેદોમાં પણ આપણને ગૌમાતા વિશે ઘણી જાણકારીઓ પ્રાપ્ત થાય છે, ઘણા કથનો પ્રાપ્ત થાય છે, જેને આપણે સમજવાની આવશ્યકતા છે, જેને આપણે સમજવાનો પ્રયાસ કરવો જોઈએ. તો એ વેદોના પણ ઉપવેદમાંના એક વેદમાં, એક ઉપવેદમાં એટલે કે આયુર્વેદમાં, આયુર્વેદ, ગંધર્વવેદ, સ્થાપત્યવેદ અને કલ્પવેદ, તો એ વેદમાં આપણને જાણવા મળે છે જે ધનુર્વેદ, તો એ વેદોમાં આપણને જાણવા મળે છે કે ગૌમાતાની શું વિશેષતા છે, એમનાથી જે આપણને તત્વો પ્રદાન થાય છે એની શું વિશેષતાઓ છે. એમનાથી આપણને ગૌમૂત્ર પ્રદાન થાય છે, ગોમય પ્રદાન થાય છે, એમાંથી આપણે પંચગવ્ય બનાવીએ છીએ, દૂધ પ્રદાન થાય છે, દહીં, માખણ, ઘી, જે પણ બધા અમૃત સમાન તત્વો પ્રદાન થાય છે, એની વિશેષતાઓ શું છે આપણે ત્યારબાદ એક પછી એક જોઈશું. આજે આપણે જોઈએ કે આયુર્વેદમાં ગૌમાતાના દુગ્ધની શું વિશેષતાઓ છે. ગૌમાતાનું દૂધ બળવર્ધક છે, ગુણવર્ધક છે, જેમાં અપાર ગુણો છે. હંમેશા આપણે કોઈ પદાર્થ જોઈએ, કોઈ તત્વ જોઈએ તો એમાં બે હોય, ગુણ હોય અને કોઈ પણ બીજા આપણને જોવા મળે કે જેમાં ખરાબ ગુણ પણ હોય, કે એ એટલું કરીએ તો આમ થઈ જાય, અતિ કરીએ તો આમ થઈ જાય. ઘણીવાર આપણે જાણ્યું હોય ને કે કોઈ પણ તત્વ, કોઈ પણ ભોજ્ય પદાર્થ હોય, એમાં આ રીતે ખાઈએ તો આમ થઈ જાય, આ રીતે લઈએ તો આમ થાય. પણ ગૌમાતાનું જ એક એવું દૂધ છે જે ગમે તે રીતે લઈએ ત્યારે પણ કંઈ પણ થતું નથી. યોગ્ય રીતથી લઈએ, યોગ્ય ઉપયોગથી લઈએ તો કંઈ પણ થતું નથી. આપણા દરેક પ્રકારના રોગ, હાથના રોગ, પગના રોગ, પેટના રોગ, હરસ, મસ્સા, આપણને જે વર્ષો જૂની ઉધરસ છે, શરદી છે, નખના રોગ, પગના રોગ, પગમાં ઘણીવાર આપણને હાથી પગો થઈ જાય, ચિકનગુનિયા થઈ જાય, ઘણા પ્રકારના રોગ હોય છે. હાથમાં આપણા હાથ બેવડા વળી જાય, આપણને ખાલી ચડી જાય, ખાલી ચડતી હોય હાથ યા પગમાં, એ શરીરના કોઈ પણ અંગમાં ખાલી ચડતી હોય, યા કમળો થઈ ગયો હોય, કેન્સર થઈ ગયું હોય, ટીબી થઈ ગયું હોય, આંખના રોગ, નાકના રોગ, કાનના રોગ, દરેક પ્રકારના રોગ, દાંતના રોગ જે મનુષ્યને થઈ શકે છે એ દરેક પ્રકારના રોગને દૂર કરી શકે છે ગૌમાતાનું દૂધ. એ શાંતિવર્ધક છે. કેમ કે ગૌમાતાનું દૂધ જ્યારે પણ આપણે ગ્રહણ કરીએ છીએ ને ત્યારે બે રીતે આપણા શરીર પર અસર થાય છે. એક તો આપણા શરીર પર અસર થાય છે અને બીજું કે આપણા મન પર અસર થાય છે. શરીર એટલે તન અને મન એટલે બુદ્ધિ. જે તન અને મનને સર્વશ્રેષ્ઠ પ્રકારથી સાચવે છે એ છે ગૌમાતાનું દૂધ. કે આપણા તન પર અસર થાય, શરીર પર અસર થાય, શરીર મજબૂત બનાવે, તંદુરસ્ત બનાવે, સ્વાસ્થ્ય સરખું રાખે. અને કોઈ પણ કાર્ય, કોઈ પણ ક્ષેત્રમાં આપણે કંઈ પણ કાર્ય કરતા હોય તો એ તો ખૂબ આવશ્યક છે કે આપણું શરીર તંદુરસ્ત રહેવું જોઈએ. એ પછી કોઈ પણ ક્ષેત્રમાં આપણે કાર્ય કરતા હોય. અને બીજું કે આપણું મન તંદુરસ્ત બનાવે છે, આપણી બુદ્ધિ તેજ બનાવે છે. અને કોઈ પણ ક્ષેત્રમાં વિદ્યાર્થી હોય કે કોઈ પણ ઘરકામ કરતી કોઈ મહિલાઓ હોય કે પુરુષ જે બહાર કામ કરવા જાય છે, કોઈ પણ પ્રકારના વ્યક્તિઓ હોય, કોઈ પણ ઉંમરના વ્યક્તિઓ હોય, એ વ્યક્તિઓને પોતાનું શરીર અને બુદ્ધિ તો બંને આવશ્યક છે. તો બુદ્ધિને તેજ બનાવે છે ગૌમાતાનું દૂધ. આપણામાં સાત્વિક વિચાર પ્રવેશ કરે છે જ્યારે આપણે ગૌમાતાનું દૂધ ગ્રહણ કરીએ છીએ ત્યારે. તો આયુર્વેદમાં વાગ્ભટ્ટજી, મહર્ષિ વાગ્ભટ્ટજી આપણને સમજાવે છે કે ગૌમાતાના દૂધની આ આ પ્રકારની વિશેષતાઓ છે. ગૌમાતાનો દૂધના તો દર્શન કરવા માત્રથી મનુષ્યને પુણ્યની પ્રાપ્તિ થાય છે અને મનુષ્યનું કલ્યાણ થાય છે. તો વિચાર કરો કે દૂધને જ્યારે આપણે લઈશું, જ્યારે આપણે ગ્રહણ કરીશું, તો એ આપણા શરીર પર, આપણા બુદ્ધિ પર કેટલો સુંદર અસર કરશે. હોય ધીમો અસર, પણ આપણા જીવનને અચાનકથી પરિવર્તિત કરવા લાગે એ છે ગૌમાતાનું દૂધ, જે સારું પરિવર્તન આવે છે આપણા જીવનમાં.
જ્યારે ગૌમાતાનું ધારોષ્ણ દૂધ કોઈ મનુષ્ય પીએ છે, ધારોષ્ણ દૂધ અર્થાત કે જ્યારે આપણે ગૌમાતાનું દૂધ દોઈએ ત્યારે ગૌમાતાના આંચલમાંથી દૂધની ધારા જે વહે છે એ આપણે મુખમાં લઈએ અને એ દૂધને આપણે પીએ તો એ અત્યંત મીઠું, ઠંડુ, બળવર્ધક અને એમાં અતિ ગુણ પ્રગટ થાય છે. અર્થાત કે આપણે ગૌમાતાનું દૂધ લઈએ ત્યારે પીએ અને જ્યારે ધારોષ્ણ દૂધ પીએ અને એમાં ગુણ વધારેમાં વધારે હોય છે. ગૌમાતાનું દૂધ આપણે લઈએ ત્યારે એમાં થોડું પાણી નાખી અને ઉકાળવાથી, ઉકાળ્યા બાદ પાણી જેટલું હોય એ બળી જાય અને દૂધ રહી જાય. એ દૂધને દરરોજ એક ગ્લાસ પીવાથી મનુષ્યના દરેક રોગ દૂર થાય છે, દરેક પ્રકારના સ્ત્રી રોગ દૂર થાય છે, પુરુષ રોગ દૂર થાય છે, દરેક પ્રકારથી આપણને લાભવર્ધક છે. ગૌમાતાનું દૂધ એટલું જ ગુણવર્ધક છે જે એક આયુર્વેદની દ્રષ્ટિમાં એક રસાયણ છે, એક ટોનિક છે કે કોઈ પણ પ્રકારનો રોગ થયો છે, દવા લ્યો છો, આયુર્વેદિક દવા લ્યો છો, એ બધી પછીની વાત, પહેલા એક ગ્લાસ દૂધ દરરોજ પીવાનું શરૂ કરી દો, એ રોગ જડમાંથી જતો જશે. આપણને કંઈ થયું છે, આપણે એની દવા લઈએ, આપણને માની લ્યો માથું દુખે છે તો આપણે એ માથું દુખ દુખે છે દુખે છે એ દૂર થવાની દવા લઈએ છીએ, માથાના દુખાવો દૂર થાય એની દવા લેતા નથી, અત્યારે દુખે છે એને દૂર થવાની દવા લઈએ છીએ. એ જ આપણી માનસિકતા છે કે આપણે કલાક બે કલાક દુઃખ દૂર થાય એની દવા લઈએ છીએ, પણ આ ગૌમાતાનું દૂધ તો રોગને જડમૂળથી ઉખાડીને ફેંકે છે, મનને શાંત રાખે છે, ક્રોધને ઓછો કરે છે અને કોઈ પણ વ્યવસાયમાં, કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધવા માટે આપણો ક્રોધ શાંત હોવો ખૂબ આવશ્યક છે. આપણે ખૂબ મહેનત કરી રહ્યા હોય, ખૂબ કામ કરી રહ્યા હોય, ત્યારે કોઈ આપણને આવી બે વ્યક્તિ કંઈ વાત કહી દે અને આપણે ક્રોધથી આગ બબૂલા થઈ જઈએ તો એ તો બધું આપણે જે કાર્ય કર્યું હોય એ તો દેખાય જ નહીં ને, ખબર જ ન પડે, કેમ કે આપણો એક ક્રોધ છે એ સમ આપણા સમક્ષ બિરાજમાન વ્યક્તિને દેખાય છે, આપણું કાર્ય એના કારણે દેખાતું નથી. તો ક્રોધને શાંત બનાવે છે, સાત્વિક વિચારોનો પ્રવેશ થાય છે અને કોઈ પણ ક્ષેત્રે, કોઈ પણ કાર્યમાં સાત્વિક વિચારો પણ ખૂબ આવશ્યક છે. તો ગૌમાતાનું દૂધ પીવાથી ત્રણ મોટા ફાયદા આપણને આયુર્વેદમાં બતાવવામાં આવે કે ગૌમાતાનું દૂધ પીવાથી તન એટલે કે શરીર તંદુરસ્ત બને છે, સ્વાસ્થ્ય સારું બને છે, દરેક પ્રકારના રોગ દૂર થાય છે. બીજું કે ગૌમાતાનું દૂધ પીવાથી આપણું મન શાંત થાય છે, આપણી બુદ્ધિ તેજ થાય છે. એ એટલું અત્યંત ઠંડુ છે કે આપણા મગજને શાંત રાખે છે, આપણો ક્રોધ દૂર થાય છે. અને ત્રીજું એ કે કોઈ પણ પ્રકારનું આપણા આપણને કોઈ પણ પ્રકારની ચિંતા હોય એ પણ ગૌમાતાનું દૂધ દૂર કરે છે. તમે પ્રયોગ કરીને જોઈ શકો છો.
તમે એ ઘરે પ્રયોગ કરીને જોઈ શકો છો કે ગૌમાતાનું દૂધ પીવાથી તમે તમારા શરીરને પરિવર્તિત થતા જોશો અને આપણું આપણા મગજમાં સાત્વિક વિચારોનો પ્રવેશ કરાવે છે અને નકારાત્મક વિચારને દૂર કરે છે. તો આ જ રીતે આયુર્વેદમાં આપણને ગૌમાતા વિશે ઘણી એવી જાણકારીઓ પ્રાપ્ત થાય છે. ગૌમાતાના દૂધ વિશે આપણને વિશેષ રૂપથી જોવા મળે છે. તો આપણે બધું સમજવાનો પ્રયાસ કરીએ, આપણી સંસ્કૃતિને સમજવાનો પ્રયાસ કરીએ કે આપણા વડીલો આપણને પહેલેથી નાનપણથી દૂધ કેમ પીવડાવે છે એ વાત પર પણ આપણે ધ્યાન દઈએ. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. ગૌમાતા અવશ્ય તમારું કલ્યાણ કરે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.